બેરી સ્ટ્રોબેરી એક એવું ફળ છે કે થોડું બેરી ટાઈપ હોય છે, એટલે થોડું ખટ્ટું મીઠું લાગે, એટલે એમ અમુકને ગમે, અમુકને ના ગમે. પણ આમાં શું ફાયદા વધારે છે, આમાં પણ ફાયદા વધારે છે. જેમ કે એમાં શું છે તો કે એક વિટામિન સી વધારે છે, એન્ટીઓક્સિડન્ટ્સ વધારે છે, ફાઇબર્સ વધારે છે. એટલે કઈ રીતે ફાયદો થાય તો કે એક તો વિટામિન સીની માત્રા વધારે હોવાથી રોગ પ્રતિકારક શક્તિ વધી જાય તમારી, વારે ઘડીએ તમે બીમાર ના પડો. અમુક વાવડ આવવાનો, જે આપણે ચોમાસામાં જે વાવડ આવતું હોય એના પહેલાં એક બે મહિનાથી તમે ચાલુ કરો તો કન્ટિન્યુ રાખો છ પાંચ છ મહિના, તો શું છે કે અમુક એ જે ચોમાસાના જે ચિકનગુનિયા, પછી પછી કયું કહે છે, મેલેરિયા, ડેન્ગ્યુ, એ બધા રોગો સામે તમને રક્ષણ મળે. કદાચ તમારા શરીરમાં આવી બી જાય એ રોગના વાયરસ તો બી તમે જલ્દી સારા થઈ જાઓ. એટલે અમુક ત્રણ ચાર મહિના લેવાથી ફાયદો થાય, કંઈક દસ પંદર દિવસમાં ફાયદો ના દેખાય એટલો બધો. પછી એક તો ઇમ્યુનિટી પાવર વધે આ રીતે, અને બીજું એક એન્ટીઓક્સિડન્ટ સારા એવા હોય છે. એટલે કે અમુક એજ અથવા અમુક એક ખરાબ વાતાવરણને લીધે કે અમુક તમે એવો અમુક તત્વો એવા શરીરમાં જાય જેના લીધે આપણા અમુક વાઇટલ ઓર્ગન જે હૃદય છે, પછી જે અમુક જે મેન મેન લીવર છે, જે જે બધા આપણા મેન મેન અંગો, બ્રેઇન છે, હાર્ટ છે, કિડની છે, એ બધા બગડતા હોય ને એને અટકાવે. એમાં બી ખાસ કરીને હૃદય માટે તો સારું એવું ઉપયોગી છે. એટલે કે એમની સામે જે આ બહારથી જે બધા અમુક ખરાબ તત્વો આપણા શરીરમાં ઘૂસ્યા અને એના લીધે જે અમુક અંગો આપણા બગડવાના હોય એ બચાવે, અથવા જે શરીરમાં અમુક એવા ખરાબ કોષો વિકસે, ખરાબ કોષો વિકસે કે જે કેન્સરની ગાંઠ હોય કે આ હોય, એ બધા જે ગ્રોથ હોય એને અટકાવે, હવે એને થવા ના દે, કે જે શરીર માટે બિલકુલ હાનિકારક કહેવાય, કે એવા જે ખરાબ જે કોષોનો વિકાસ થતો એને અટકાવી દે છે. એટલે બીજો ઉપયોગ એનો એન્ટીઓક્સિડન્ટ્સ તરીકે બી સારો એવો ઉપયોગ થાય છે. પછી તમારી જે તમને અમુક ઉંમર અમુક ઉંમર એટલે જલ્દી તમને એવું લાગે કે બુઢાપો આવી ગયો છે, તમે પચાસ વર્ષના થયા તમને એવું લાગે કે મારે ચાલીસમાં દેખાવું છે, ચાલીસના હોય તો એવું લાગે કે મારે પાંત્રીસનું દેખાવું છે, તો પણ રેગ્યુલર આનો ઉપયોગ કરે તો શું તમારી ઉંમર થોડી ઓછી દેખાય, તમારા ચહેરા પર ગ્લો આવે, આમ ચમકતો ચહેરો લાગે અને થોડો લીસો લાગે, અને આમ સ્કિનના જે અમુક હેલ્થ માટે બી સારી એવી આ કામ કરે છે. હવે તો જે એવું કોઈ ઈચ્છતું હોય, જેમ કે આવું કોઈ કોણ ઈચ્છે તો જો આમાં જે લોકોને કદાચ એક્ટરો માટે વધારે કામ છે, ફિલ્મ સ્ટાર હોય છે. આપણામાં બી કદાચ કોઈકને એવું કોઈ એવો કોઈ બિઝનેસ હોય કે જેમાં કેમેરાના ફેસ કરવા હોય ને તેમને ચળકાટ દેખાવો હોય, કાં તો પછી મેરેજ કરવાનું હોય અને ઉંમર ઓછી બતાવવી હોય, તો રેગ્યુલર આનો ઉપયોગ કરો તો તમને ડેફિનેટલી અમુક પાંચ છ મહિના પછી ફાયદો થાય. પછી બીજો તો શું, હૃદય માટે આમાં વધારે ઉપયોગી હોય છે, એટલે જે બીપી તમારું કંટ્રોલ કરવામાં બી સારું એવું ભાગ ભજવે છે સ્ટ્રોબેરી. અને જે સ્ટ્રોબેરીના જે અમુક ઉપયોગ ઉપયોગી અને મેન મેન જે ફાયદા છે એ મેં તમને આજે જણાવી દીધા. સારું, તો બીજા વિડીયોમાં બીજા કોઈ ફ્રૂટ સાથે મળીશું.